એક ટક ખાઈ, આખો દીમાં એક ટક જ.
આખો દિવસમાં ખાલી એક જ ટક જમો છો?
હા, સાંજે જમી શું દી ઉયો જાય પણ રાત ન આવે ખાધા ઊંઘ ન આવે.
હમ.
કેમ એક જ ટાઈમ જમો છો?
પણ શું કરું, ક્યાં જાઉં કયો લ્યો, કોઈને દેતા નથી મારે.
ન હોય તો ક્યાં જવું સાહેબ?
બા, પહેલાં તો મારું નામ અંકિત છે. હું ટ્રુ હેલ્પ કેર ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. તમારું નામ શું છે?
મારું નામ ધક્કુ છે.
ધકુબેન. ભાઈ, તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ. તો બા, પરિવારમાં કોણ કોણ છે?
કોઈને બે માં દીકરો છે બાપા.
મા દીકરો બે જ છો, બીજું કોઈ નથી?
હા, બે
તો દાદા
દાદા ગુજરી ગયા કીધું ને,
ગુજરી ગયા.
કેટલો ટાઈમ છે એ ગુજરી ગયો?
ઘણો ગુજરી ગયા છે. નાના છે.
ઘણો ટાઈમ થઈ ગયો.
હા
હમ.
હા, ચારક કોઈ રાંધે એનું ચારક રાંધીએ, ચાર ભૂખ્યા રહી જાય, ન રાંધે તો ઉધરા થઈ જાય. કોઈ તાવ આવે તો આને કહું ભાઈ આને દવાખાને સરકારીમાં આ બીપી સડે છે, જો બીપીની દવા
એમની દવા હતી ચાલુ.
ચાલુ છે બીપીની, બીપી સડે ને પડી જાય.
તો ભાઈ, તમે કઈ કામ કરો કે?
કામ કર્યું, મજૂરીમાં જાઓ, પછી ક્યારેક મજૂરીમાં જાઓ, ક્યારેક ન જાઓ, એવું.
ચારક જાય ચારક ન જાય,
કેમ?
ઠેકાણું હોય ને તો જાય ને કરે
આમ ક્યારેક આમ સારું હોય ને તો જી આવું, નકર પછી બપોરે લેવું.
20 રૂપિયા 5 2 રૂપિયા લાવે ખાઈ જાય મારા દીકરા, થોડાક દવા આપે, દાણાનો પૈસો રહે ને એવું છે અમારે.
ને ટકનું લાવે ને ટકનું ખાવ છો.
હા હા હા, મોર છે, 5ની મોર લાવી, 5ની ભૂકી લાવી, શાક પીવી નહીં માનતા.
હા હા,
તો કામ મળી રહે તમને?
ક્યારેક મળે, ક્યારેક ન મળે.
પાણા ઉપાડે ને તો માંદો પડી જાય, પાણા ન ઉપાડી શકતા.
હા, એવું.
કેમ કે બીમારી છે?
હા, બીમારી આ મગજની તે સુન ઘસી લેવી દવા.
માનસિક બીમારી છે ને, આ ટિકિટ રહી ને માનસિકની, સુરેન્દ્રનગરની ટીબી દવાખાનું રહ્યું ને અહીંયા નહીં.
હા, એની પાસે કેટલી તીકડી બેન પાસે છે, બેન દેતા હતા પેલા, બદલાઈ ગયા.
એટલે માનસિક બીમારી છે તમને?
હા,
હા, માનસિક છોકરા હતા બે મરી, એક મરી ગયો ને મરી ગયા બધા.
તમારે કેટલા છોકરા હતા?
મારે બે છોકરા મનસિંગ થઈ જાય બીમારી, બધાને ખબર છે આપણા ગામમાં બધે.
હા
તમારે કેટલા છોકરા છે?
હા
બે હતા, એક મરી ગયો.
એક મરી ગયો.
હા, અને
હા. અને આ રોજ દવા લેવા જાવ, આમનો જ ખબર ગામમાં રોજ મારે દવા જોવી જ તે કોઈ ગેસ ચડ્યો, કોઈ તકલીફ થઈ ને રાતે,
એ જો બધાને ખબર હતી. હા, અહીંયા તે દુકાનોમાં માણસ કંટાળી ગયા.
આ ડોક્ટર આ બધા અમને ખબર છે. આ છોકરાને બધાને ઓળખ.
રાતે દોટે, રાતે દોટે ને તમારે દોટીને જવું પડે. હારે અમથી અમથી દોટી જાવ.
તમારે એક દીકરો મરી ગયો અને શું થયું?
આંસકો આવ્યો ને તાવનો, તીકડે ને બાપુજી પાછા થયા ને તીકડે એ મરી ગયો.
હા,
પછી મારો દીકરો રે.
તકલીફ નહીં પડતી હોય?
શું કરવું પડે જ નહીં.
તકલીફ તો પડે.
પેટમાં બળે ચારક ન ખાધું હોય ને પછી હજી તો ખાધું નહીં થયું બાપા,
હજી બપોરનું ખાધું નથી?
નથી ખાધું મારે.
કેમ?
હું કોણ કરે? લાકડા જો ભાંગે નહીં કોઈ, એવું થઈ ગયું.
એવું
લાકડાનું ઠેકાણું નહીં, કઈ થાંભલાનું ઠેકાણું જો ને જરા જરા ઉટકી આ સહી આ જો ને નખ એવી ગયા મારે બધું એ ગયું બધું જો.
કેટલી ઉંમર છે તમારી?
ઘણી ઉંમર છે મારી.
તો અત્યારમાં તમારે શું શું તકલીફ પડે છે?
કોઈ આ બધું ખાઈ રાંધી બધું ખાય. તાર લુગડા જો ને ધોવી ને હાલ્યા ને બધું.
અત્યારમાં તમારી પાસે કઈ અનાજ કરિયાણું છે કે?
કાંઈ નથી મારી અમારી કાંઈ.
કઈ નહીં.
અત્યારે લોટ કોક આપે ને તો લોટનો વાટકો ભરી તો કરી વાર, ન હોય તો માંગી આવું આપે બિચારા કોક પડખા વાળા હોય, આટલો સાયલું લોટ લઈ જાઓ એમ.
એટલે એક વાટકો લોટ તમે માંગીને લાવીને બનાવો છો ખાવાનું.
હા હા હા, બનાવી, હા બનાવી.
હા હા.
અને ક્યાં મેકલવું તો બાજી.
ભાઈને માનસિક બીમારી છે એટલે તમે મોકલી પણ નથી શકતા.
એટલે ક્યારેક રાતે જગાઈ જાય છે ને તો પાછું એવું થઈ જાય હાવ
હા હા, આખી રાત જાગે પડ્યો, ઊંઘ ન આવે.
એ ઊંઘ જ ન આવે, ઊંઘ જ ન આવે એવું થાય.
મને જગાડે, બા ઊભા થાવ, બા ઊભા, ક્યાં લઈ જાવ? જો એવું પેટમાં ઓલો થયો હોય ને તો રાતે દોડે, અડધી રાત હોય તો પછી આમ આમ કરું, ભાઈ લાય ઉઘાડો ના છોકરાને દવા દઈ દો, મનસિંગની દે કાં પેટની દે.
એસિડિટી ને એવી દે ને તો શાંત થઈ જાય બધું.
હા, બધું શાંતિ થઈ જાય. માવતર છે કોઈ સામું જોતા નહીં. માય મરી ગઈ, બાપો મરી ગયો, ભાઈ છે કોઈ સામું નહીં.
હા, આમાં ધૂળ રમછટી થાય, નળિયા ને બળિયા ને પાણી ને કાગળ નાખ્યું છે ને એમાં, નકર બધું પડે પાણી આમાં.
ઉઠી જાય આ બધું પાણી પડે, કાંઈ નથી, માવતરે નથી બાપા. વાંહી હતા ત્યાં સુધી આવતા હતા અહીંયા, હવે કોઈ સામું નહીં જોતું. ભાઈઓના છોકરા આવડા આવડા છે ને કોઈ સામું નહીં. આ બધું રાંધવાનું ખાવાનું, પૈસા ન હોય, ભાઈ ચાના પૈસા ન હોય, એવું થાય.
એ ખાવા પીવામાં ને એમાં બહુ તમારે અત્યારે તકલીફ પડે છે.
હા, તકલીફ પડે.
પડે જ ને બધું રાંધવું. એક ટક ખાઈ આખો દીમાં એક ટક જ.
આખો દિવસમાં ખાલી એક જ ટક જમો છો?
હા, સાંજે જમી શું દી ઉયો જાય પણ રાત ન જાય ખાધા ઊંઘ ન આવે.
હમ.
કેમ એક જ ટાઈમ જમો છો?
પણ શું કરું, ક્યાં જાઉં કયો લ્યો, કોઈને દેતા નથી મારે.
ન હોય તો ક્યાં જવું સાહેબ?
ભાઈને માનસિક બીમારી કેટલા ટાઈમથી છે?
અરે બહુ નાની છે બાપા, કામ પેટમાં મરીને ફેરી હોય તેમ જો.
મારે પેલા લગ્ન કર્યા હતા ને એ વાતનું મગજમાં એવું થઈ ગયું. છોકરા ન થયા ને બૈરીને તલાક દઈ દીધું મારા બાપાએ, એટલે એ વીએ ગયા પછી એમ ના જ ગયું છે.
એટલે ભાઈના લગ્ન થઈ ગયેલા છે?
હા, થઈ ગયેલા પણ ન બાય અને માનસિક થઈ ને પછી ભાગી ગઈ.
હા, થઈ ગયા, છૂટા છેડા કરી નાખ્યા.
એક માની હું તો આવી જાય છે
એટલે ભાઈને માનસિક બીમારી છે એ માટે એમની પત્ની જતી રહી છે.
ત્યાં જતી રહે.
હા
એ કે મારે નથી રહેવું એની હારે. અત્યારે પેલો થઈ જાય ને તો એને ધોલે મારી લે, તો એમ કે મરાય નહીં બેટા. તો એને ખબર ન રહે, મારે મગજમાં સડે ને તો પછી ગાંડો થઈ જાય, એવું થઈ જાય છે. આ નાવાનું નથી જોવો ને, આ બધો મેળ ને બધું કેમ નાવ તો તાવ સડે.
તમે ત્યાં કામે જાઓ કે?
કાંઈ નહીં, આમાં કેમ કામ, આ દુખે દુખે, આ દુખે, બધે ક્યાં કરે.
અને તમારી ઉંમર પણ એટલી મોટી થઈ ગઈ છે તો કામે પણ કેવી રીતે જાઓ?
હા, એમ એમ એમ.
હા, એમ.
નકર તો આપણે દાડી કરીને તે ખાઈએ, અને દાડી બીપી સડી હોય તો બારે ન જઈએ. પછી સોડી લઈ જાય ને એને થઈ ગઈ અહીંયા બટા મને કહું લઈ જાય જાય, બે લોટલા કહી દે ચાર ખાધે.
હા,
તો અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરીને તમે જે આવી તકલીફમાં જીવી રહ્યા છો તેમાં તમને થોડી રાહત મળે?
ગરીબ છીએ મારા બાપ, બીજું હું આ ધાને મળતું નથી અમને, ભૂખ્યા ને ભૂખ્યા રે બિચારા.
તો અત્યારમાં તમારી પાસે કંઈ અનાજ કરિયાણું જ નથી?
કાંઈ કાંઈ નથી, કાંઈ મારે
કાંઈ નથી.
તો બા તમે ચિંતા નહીં કરો,
હા
અત્યારે એક પૈસું નથી અમે પાસે, એક રૂપિયો.
એક રૂપિયો પણ નથી અત્યારમાં તમારી પાસે.
હા.
હા હા, અત્યારે નથી.
તો બા તમે બિલકુલ ચિંતા નહીં કરો, હું આવ્યો છું તો તમારે માટે અનાજ કરિયાણામાં કંઈક ને કંઈક રૂપિયા મદદ કરીને જઈશ.
તો હારું હાર કરીએ.
તો દોસ્તો, તમે બાની વાત સાંભળી હશે કે બાના પરિવારમાં એક છોકરો છે, બીજું કોઈ નથી અને મા દીકરો બંને રહે છે. કારણ કે બીમારી સાથે કામ કરવું એ ઘણું અઘરું બની જતું હોય છે.
હા,
તો ભાઈ કોઈક વાર કામે જાય છે અને નથી જતા. બાની ઉંમર ઘણી મોટી છે એ માટે કામે નથી જઈ શકતા, એમના પગને એવું દુખે છે. અત્યારમાં બાએ વાત કરી કે અમારી પાસે કંઈ અનાજ કરિયાણું નથી, ખાવા પીવાનું કંઈ નથી, અમે હજી બપોરનું પણ ખાવાનું નથી ખાધું. અને દોસ્તો, અત્યારમાં વાગ્યા છે 4:30 અને હજુ સુધી બાએ બપોરનું જમવાનું નથી ખાધું. તો વાત કરી કે અમે આખા દિવસમાં એક ટક સાંજે જ ખાઈએ છીએ.
એક ટક ખાઈએ
ભૂખ્યા દિવસ કાઢવો સહેલો બને, પણ રાત કાઢવી બહુ કઠિન બની જાય. એ માટે અમે દિવસમાં ખાલી એક જ વાર જમીએ છીએ, એ પણ રાત્રે જમીએ છીએ. કારણ કે રાત્રે જમીએ તો અમને ઊંઘ આવી જાય અને દિવસે ન જમીએ તો ચાલે, પણ રાતે જમવું પડે. તો અત્યારમાં બાએ વાત કરી કે અમારી પાસે અનાજ કરિયાણું નથી, તો અત્યારમાં આપણી તરફથી જેટલી પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરીએ છીએ. તો બસ આ વિડીયોને વધુમાં વધુ તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અમે આવા વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ. તો બા, તમારે જે રાશન કરિયાણું જોતું તે બધું આવી ગયું?
હા, આવી ગયો ભાઈ, આવી ગયો બાપા, આવી ગયો.
હા
કેવું લાગે છે?
સારું લાગે મને, સારું ખાઈ છે મારી માં, દળાઈને ખાઈશું એમ મારી. હા ભાઈ, શું કરશું?
તમે કીધું હતું ને કે અમારી પાસે અત્યારમાં કંઈ નથી ખાવાનું, તો અત્યારમાં મારી તરફથી જેટલી પણ મદદ થઈ છે એટલી મેં કરી છે.
હા, કાંઈ નહીં. હા, બસ. હા હા,
હા
તો કેવું લાગે છે તમને?
સારું લાગે ભાઈ, સરસ લાગે અને ભગવાન સારું કરે માં તમારું.
હા.